Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના અંચેલી ગામના પૂર્વ ભાગમાં ગેસ પાઇપલાઇનમાં લીકેજના કારણે સોથી વધુ ઘરોના ચૂલા છેલ્લા બાર દિવસથી બંધ છે. અંચેલી મોહનપુર રોડ પર વીજ કંપની દ્વારા નવી અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નાખવાની કામગીરી દરમિયાન ગેસ પાઇપલાઇનમાં નુકસાન થયું, જેના કારણે લીકેજ સર્જાયું. આ લીકેજમાં વરસાદી પાણી ભરાતા ગેસનો પુરવઠો ખોરવાયો છે, જેના કારણે ઘરોમાં ગેસ પહોંચતો નથી. ગેસ કંપનીના કર્મચારીઓ દરરોજ મરામત માટે આવે છે, પરંતુ ફોલ્ટ શોધી શક્યા નથી. આનાથી સોથી વધુ પરિવારોને રસોઈ બનાવવા માટે પરંપરાગત ચૂલાનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે ખાસ કરીને મહિલાઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. સ્થાનિક લોકોએ ગેસ કંપની અને વીજ વિભાગ પાસે તાત્કાલિક લીકેજ રિપેર કરવા અને ગેસ પુરવઠો શરૂ કરવાની માંગણી કરી છે.
ત્યાં બારથી પંદર દિવસથી ગેસની તકલીફ છે. સવારે ચા, નાસ્તો, બાળકોના ટિફિનથી માંડીને કંઈ જ રસોઈ બનતી નથી. ગેસ ચાલુ કરે, બે એક મિનિટ ચાલે ને પછી ગેસ જતો રહે.
હમ.
એવું આખો દિવસ. અમે ફોન કરીએ તો અમે આવેલા જ છે, અમારી ટીમ અહીંયા અંચેલીમાં છે જ, પણ કંઈ ચાલુ થતી નથી એમ.
તો રસોઈ કેવી રીતે બનાવો છો?
રસ રસોઈ તો બનતી જ નથી. ગેસ પર મૂકેલું હોય તો રસોઈ કાચી જ રહે, તરત જ જતી રહી ગેસ પાછો.